તેના સુધી જઈને આવ્યો. આનું પાણી જબ્બર આવતું હતું ને, કેટલે રહ્યું આટલી ઘોડા? એ તો બધું દોમા બોમા બધું કમ્પ્લીટ કરીને આવ્યો. હાલ થોડું આવ્યો તો ઘઉં ભાઈ કાઢો જ છે. હા, મોરી હોય છે ને એ તો બધા ચાલ મેલતા જ નહીં, થોડું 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 ચાલુ ચાલુ રાખે છે. આ રાતી વાળવા જઈએ એટલે કોઈ ના હોય, એમ રાતે ટાઢે મરી જાય અને દાડા મારા દિવસ બધા ઉઠે છે ને એવા મોરી ફરી જ વળે છે. અત્યારે શામ તો વહેલા વહેલા જઈને આવ્યો, જો પાણી ફૂલ થોડો જો મારા પાવાનું છે, એ હજી લગન પાણી આવ્યું નહીં. ઓહો હો, હજુ અહીંયા કોઈ દેખાતું જ છે નહીં. હા, એક તો શું કરવાના, આ પાણીના કેનાના તો રોજ રોજ ડખાવાય છે. આ કેટલા દાડાથી હુકાઈ ગયું, મારે તો ફોટ્યો બોટ્યો બધું હુકાઈ ગયું છે. ઘઉં બહુ સારો પી રહ્યો મારા. આવું પાણી જબ્બર આવતું હતું ને, આટલું કોઈ રહ્યું છે મારે એમ કેવું છે. બીજા તો કોઈને ચાલુ ને તો કોઈને ડૂસો ખુલ્લો નતો, જ્યું છે પાણી આટલું કોઈ આવી ગયો. હારું મારા હાથે પી ગયું હોત તો સારું હતું. ના ના તો હા, હું તો જવું પાછો છે એટલે સવારું. ઓહો હો, મારા જેવું પાણી તો ઘણો હશે ને, તાર જાય છે જો કણ. આ તો આમ જબ્બર ફૂલ તોડો જીધો, આખો ફોટિયો ભરીને પાણી આવે છે. મારા હા જે જવું પડે. પાણી મારા હા જબ્બર આવે છે ને, તાના પાણી આટલી બધા તો કલાક છે મારા ખેતરમાં પહોંચી ગયો હતા. પાણી આટલું તો જાય છે જો કે મારું હારું કોઈ ખબર પછી નહીં. જો કે હા હા બધું ઓહો હો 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 ઓહો, અને આ તો પાણી મારો જીવો પેલો રમલો બેસી રહ્યો છે, કયો બેસી રહ્યો છે? હે, અને જીવો પાણી મારવાળું માં રાતે 4 વાગ્યાનું પાણી મેં ચાલુ કરાવ્યું છે અને અત્યારે હારે હતા વહેલા ઉઠીને આવ્યો એવો હફ લઈને મોરી વાળી લીધી. થોડું ચાલે, આ થોડું કઈ ના બાપને ફોટ્યો છે તે હફ લઈને વાળી લે. આ મારા જીવન ઘેરા થવાથી મેળા તો કશું ખબર પડતી નહીં. કોઈનું પાણી થોડું કોઈ મોરીથી વાળી લેવાય. મને મારા જીવન દાદાને શું કરવું મારે?
થોડ પાણી ના જતો મારા જીવન રાતે ઉઠવું નહીં અને દાડા દાડા પાણી લેવા આવી જ અને રાતે પડી રહી ઘરમાં જઈ અને એનો ભાવ આવે એટલે નમી પડે. રાતે એક શોટ ના જવા દઉં, પાછળ એક લગી ના જવા દઉં, કોથળી મારી દઉં પર હેઠ પાણી મારે હેઠ માટી મારી દઉં, પણ હમું પાણી પાછળ પાણી ના જવા દઉં. હમ કોક ખેપટ વાળા લાગે છે અધો ને આપવા દે માં હા જોઈ લેવા. થુ પાણી નળા હારું ગાળી નહીં એક તો હું પાણી ફૂલ આવે પાવ તારે આગળ એટલે આપણે આગળ હોય એટલે પૈયે જ કહું કરવાનું. તને આગળ હોય પહેલા જ કોઈ કે એ તો વધારું છે ચોખ્ખું છે.
અરે હું કરે છે રે,
હવે આયા શું શકે કેમ આ કાણું કરે છે એટલે?
શું કરે તું એકણા? પાણી મેં મારી લીધું તને.
તારા ભાનું છે તો નહીં
અરે મારા જીવ પાણી હું હવાનો હળિયો કાઢું છું, તું અત્યારે હું પાણી વાળી લીધું.
તે હવારોના લ્યો કાઢે રાતી હોમલો કઈ કરો હું જો ઘેર જઈ
અરે હું ગમે જાણ કે છે હું જો તારે જો લેવા દેવા આવે છે, તારે હું તારા બાપનો પટ્યો છે.
કેમ તારા બાપનો ફોટ્યો લે આર્યો? તે હું કીધું મારા બાપનો ફોટ્યો ના શું કરો લે તમે શું કરો?
આ તો બેટી એવું બોલે ના એટલે તને આ ફોટે ફોટે તોડી ના જીવ રેતા મને આગળ પાછો તાણે
એ તોડી નાખ જા, ધરો ખાતા પૈસા પડી મરી ગયા મારા એના દિયોર તોડી નાખ, તોડી નાખ.
એટલી જો રાતામાં ઉઠા એવા આવી જાવ પાણી વાળા મારી વાળ એટલે જેમ
એટલે એ ગાળ ના બોલતો તું, શબ્દ મુઢતી ના કાઢતો નક્કી થાપું ગામ ના દઈએ.
ના ના ફોટે આમ ફોટું જેમ પાડી છે તાણે જેમ જેમ હા પડે ફોટો પાડી થોડું ચાલે.
જેમ તારા બાપનો ફોટ્યો તું હોભળ વિકલા, તું પાછળ છે હું આગળ છું. પેલા હું
હવાનું ના ના હવાનું મારા જીવ હું વાળ જઈ રહ્યો છું, શેરી બેસી રહ્યો તો તાપ કરતો હતો હું.
કોણ તાપ કરતું તું? જો હું કહું હું આગળ છું તું પાછળ છું, બરોબર?
હા
મારા પીર એટલે તારા પાછળ પોણી આવશે. બોલ તારું કરવું કે
કે આગળ એટલે મારા જીવ બપોરે આવીને વાળી લઈને થોડું ચાલે.
બપોરે એટલે હું દાડા જ પોણી વાળું, તું રાતે જાગે જ કદી?
ના ના મોરી વાળ એટલે જેમ દાડા દાડા અમારે શેર વાળવાનું શું કે મેણે વેણવાનો
મેં નહીં, તારા રાતે જાગવું પડે તો વાળવું હોય તો ના જાગવું પડે રાતે?
જાગો પડે છે. તય ત્યારે જઈને પડી રહ્યો હતા હું સાહેબ આવી ગયો હતો તને જાગું જ તો તારે હું
અરે તું રાતે જાગતો તો લે ડોલ ફૂટી જાય ને હમણાં દોત પાડ ના.
આ લઈને પાછો હમ હમ તોડી ના પા આ જોવાનું જ ના પાછું તાણ પાછું એ મારા ના મારા તો આબાદ થઈ જતો.
અરે કોથરી, અલે રવા દે લે કોથરી. દોમું વખાય નહીં પાણી થોડું આવે ને એક તો દોણું દોમું નહીં વખાય.
તાણ ના આવી ગયો પાણી પાણી થઈ ગયું ફોટે આમ લોબો કઈ ના આવ્યો.
કેમ તારા બાપનું ફાટ્યું? હા અલ્યા તારા બાપનું ફાટ્યું ને આઈ દી એટલા હું સમજુ તું તારી જાતને?
આ તો બોલે ના એટલે ના ના મારું હારું હતા ત્રણ વખત પટે પટે જ્યાં કીધું જેટલું પાણી આવે જેટલું પાણી આવે
આમ કોન્ટ્રાક્ટ ધ્યાન તારા ભાનો હું થાય ખબર? હાડું થાય
કે તારા હાડું થાય તો મારા કોક તો થતો જ નહીં થાય.
તારે હું થાય ચીડી એટલે મારું પીરે પછી પાણી આવશે. આઈ જાય હે હે કરતા.
ના ના ઉઠાય આમ
અને મસાલા ખાઈ તો મારો હું ચોદો બકવાની જ નહીં, નકર હોઠ ઉપર લાફો મેલે દોન પાણી નાખે કયો તો
તો આ દાઢી છે ને ગાડી તો નેકમાં હમણાં બૂમો પાડે પાછો.
કોણ કોણ બૂમો પાડે લ્યા?
તારે તને કહું છું
હમણાં દોત પાડી લઈએ હમણાં હાલ હોય ને હોય નો તારું થ.
સ્ટેશન પાછી નાઈ જો નેકમાં પાછો.
એક તો ચેડી છે પાછા ટોપલાઈ મારે આ મેલે કોણવાની એક.
ના ના મોય નવો નો ઘઉં આવ્યો છે.
તારા બાપને તારા બાપનું છે તારે ઘઉં લેવા આવતા તારા બાપનું છે એટલે કેમ પોણી વાળું લે, પોણી વાળી પોણી નહીં વાળી નો તારું છે પોણી વાળી લેવું છે.
ઓવા ઓવા મારા બાપનું જે થતા હું કરું છે તારા હું કરું છે કે તાણ તાણ આ હાલ દૂસો બંધ કર, હાલ બંધ કર.
જો દૂસો નહીં લોબો થઈ ગયો કે લાફ.
અરે આમ હાલ નાહી જે પાછો તું સમજી તું લે.
અલે આ તો અલે આડ્યો લ્યા મને શેમ અડ્યો લ્યા?
તાણ તાણ પાછું આડું આડું ખરું છે મારા જીવ છે.
હા મને શેમ અડ્યો શેમ?
તાણ આ તો બોલે ના એટલે પાછી તાણ આ તો બોલું ના એટલે તું સમજી તું લે.
હા પોણી નહીં મારા વાળવાનું બોલવાનું એટલે. હા અડ્યો એટલે અડ્યો ચેમ? હા હા અડ્યો ચેમ?
હા તું સમજી તું આ બધું ડોશી બોલા ડોશી એ ડોશી
ઉપર કંટા નહીં બોલાવા દે ઉપર. હા અડ્યો ચેમ? અડ્યો ચેમ તું મારા મને મોઢા અડ્યો ચેમ?
એ પેલું પાણી ડોશી
અલે ડોહા,
હા અડ્યો
ડોશી પાવડો લઈને આવજે મારા દીવને કાપી નાખ.
અલે એ હું છે રંભા, હું છે?
તાણ તાણ
ચેમ હું થાય એટલા
હે તારા ડોહાને દબાઈ નાખ્યો આખો.
ડોહાન દબાઈ નહીં તોડી નાખું લમણા.
કેમ હાને
તાણ ચેડી ચો ચોદવે કરો વધારાની.
એક મિનિટ ડોશી, અમારે વહેલા હું પાણી વાળા નતો જો.
જ્યાતા તો અઘવાઈ નહીં જ્યાં.
તાર પાસે
અઘવા ના જાય, અમાર નહીં જોવાનું. રાતે હુઈ રહી પોળા થઈ તાર રાતે જાગતું તા ડોહો
કોણ ક્યાં હોઈ રહ્યા? તારા આખી રાત મચ્છરની જેમ ગુલ ગુલ કરી રહ્યા હોય.
તમારું ખબર
અમારું ખબર બોલતા હોય, અમને ના ખબર હોય.
તારે મારા દિવસ મારી હોય એટલે ફાવાઈ વાળી એમ થોડું ચાલે.
એ હું તારો ભા રાતનો જાગો, બે વીઘા મોરી પાય અને ત્રીજા વીઘામાં લાવ્યો.
પણ અલા અમારું વારવાનું હતું ડોહા.
અને પણ અમાર
અમાર નહીં તો રાતે જાગવું પડે, પણ રાતે હા ઊંચા ટોટ્યા કરીને હુઈ રહ્યો.
અરે અમે અત્યારે ટોટા કરીને ઊંચીને તારા ચાલે આ લેવા મારા ઘરમાં ઊંચી લાવું છું.
કેમ તારા બાપનો
તારા હો
તારે તારા ઘરમાં ઊંઘું છું.
ફોટ્યો છે લ્યા? તે તારા બાપનો ફોટ્યો છે એ કરે છે ના મેલે પાટું દેખી પાટા પેલ બાજીએ
તારે મારા જીવો લેટાળ.
એ પાટું નહીં મેલવાનું, મેલવા તો પગ મેલવાનો, પણ પાટું નહીં મેલવાનું કહી દઉં.
શું છે? પાટું નહીં, લમણા તોડી નાખો તો હું સમજા છે.
આ તો બોલે ના એટલે મને હાથ હાથ એટલે ટોલે બોલતો નહીં પાછો.
બોલાવો પરથી ભાઈ કોન્ટ્રાક્ટરને બોલાવો,
ડોહા એ
એ બોલા ટોલાને હું જોઉં છું.
ખબર પડે. એ કોને પાણી આલવાનું? તું મારા હાથું તો છે,
ડોહા હમણાં તારો અટક આવી જાય તો હમણાં હું રોડે અટક આવી બેહો.
બોલતા આવડતું નહીં. હે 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 કરે તો હું
એ બોલવાનું નહીં, વાત કરી મારા જોડે કરવાનું, ડોહા જોડે એક શબ્દ નહીં કહેવાનો.
બૈરો અંગાત એક લગી ચોપલા જ બકતો નહીં, બરોબર?
એ મારા બરા તો બોલવાનું જ નહીં પાછો.
તમે
ટોણી ના દાટી પાટી પાછા આજે તો મારા જીવો રે
તાર બૈરાનું બોલવા ના પાડી ભાઈ, હોભળ. તાર બૈરાનું બોલવા ના પાડી હો.
ના
હમણાં આવડું એકી પાટા ગવમ પડે.
ઓમાં જ્યાં દાડા અમુક થયું છે.
કોના
તું વિજુભાઈ ગવમ પડે એકી પાટા, ચોખ્ખું કહું.
હા તો હતો ને હવે બીજું ગામ ઉપર તો
એક પાટું મેં વિજુભાઈ ગવમજી.
તે હો જતા.
હા હું પાડતો હું.
તમે બે થઈને કોઈ મારું કશું નહીં વખોડે કો, ફોલી નહીં વખોડીએ કો. હું
એ હમણાં બૂચ મારતા તો પાણી હપુચ બંધ થઈ જાય.
તમે તો માપમાં રહો, ઓઢીનો સાઈડમાં ઉભો રહો.
એ હાથ તો ના પાડો તાણે
છે
તારા મારો લાખ રૂપિયા હાલો આડ્યો.
લા તું મસાલો કર મારા કાંઈ એ ના કરે.
મારા ડોશી તો હાલત તું અડે નો ગોતો નહીં તો લાફા મેરે દોડી ના પાડો તાણે બો હાથ તો લે તાણ બસ હા
ગોધો છે એમ કાલે લે. હા
નેકમાં નાખ ડોહા, નેકમાં નાખ, નેકમાં નાખ.
બોલે ના એટલા, બોલે ના એટલા, બોલે ના એટલા.
આના જીવો ને હા તાણ પછી
મારો ન્યાનો દિયો હું આજુ એ તો વાગા બધુંય થાય.
ડોહા વાગ્યું મને લમણા ઉપર. જો લમણો તોડ નાખ્યો.
પાણી ખરા હાલ આપણા જ વાળવાનું છે,
અડતો ના, અડતો ના.
અરે
આપણે
કોથળી
ડોહા,
મારા જ વાળવાનું છે. માં પાણી પાણી ભૂજ વાળવાનું કોઈને
અલા કોથળી ના તારી પેલો દોમો તૂટી જાય ના લમણા મેલ દે, કોથળી મેલ દે, કોથળી મેલ દે, કોથળી મેલ દે, કોથળી મેલ દે.
તાણ કોથળી નહીં મેલાતા તારા મેલ્યો તો મેલ્યા નહીં મેં કાયદા નહીં મેં કાયદા તાણ પછી
અરે ડોહા કોથરામાં પેલા એ ભર્યા તા.
મેં કોથળી તારા ફાજ મેલાય, કોથળી તારા ફાજ મેલાય.
નહીં મેં કાયદા એ મારા વાળી દીધી નહીં મેં કોથળી હું નહીં મેં ડોશી રવા દે નહીં મેં બંધ કરો ડોશી નહીં બંધ
મેલ, કોથળી મેલ, કોથળી મેલ. હે
ડોહા ડોહા પેલા ઘઉંમાં પાણી જતું રહ્યા તા,
કરું
મોણી તારા
હો કે એ
હમણાં બરી જાવ.
બાપના જાય, આપણાય નહીં.
આપણા વાળ
એ રેલો જોવો તો તારે મહિના છે હમુદો.
અડધું મારા જવા દે.
અડધું તારે એટલું પાણી ક્યાં આવે?
ના
એટલું પાણી ક્યાં આવે? તારા જવા દો લે.
ના કોઈ પાણી નહીં વાળ તાર તો હું હલું જ નહીં હોય લે.
હા, એટલું પાણી ક્યાં આવે તે તારા જવા દો.
તાણ બસ અડધું નહીં વાળ તાર તો હું આવું જ નહીં. તાણ એ ધોતી પર
મારો દિયોર ઉલળું છે, દોમું વાંકી દે.
એ ડોશી હું આરામ હોજે આવી બધું પાણી વાળી લેવું છે.
હજુ હું વાલી કોન્ટ્રાક્ટર મારે હાડું ના બહાર રાખવા છે
તાણ
હાય
રાત.
એ પાછો અમે ખરા કરી જિંદગી પર બારા વગર આવતો ના કદી આવતો ના પાછો.
ડોહા ધોતી બગડી છે.
આ તને કહું પાછો.
ઊભો લે બતાવ, ઊભો રહો જોવું હોય તો.
ભાઈ તું બંધ કરવાનું કરતી.
હજી તો પાછો વતાણ કરે તાણ પછી
ડોહા ધોતિયું બગડી જા.
ધોત્યું મારા નેના દિયોનું કોઈ ગયું અને નેનો પાણી વાળવો છે. રાતી જાગું નહીં કેનાલ નો.
રાતી જાગો ને તું મારા ખાલી મગજ મારી ના કર ને જોયા જેવું થાય પાછું.
એ તાર લડવું રે, લડવું ઊભો, તાર લડવું હોય તો ઊભો રહો.
હા હેડ પેલા કોકના ગવા ફેડ, કોકના ગવા ફેડ.
તાર લડવું કે હમણાં ઉઘાડો થઈ ગયો તો ઊભો નહીં રહે એક હમણાં હાલ.
હા હા લડવું છે. આ દિવસ શીખર છોથી પાણી લઈને આયા.
એ ડોલા, ઓય પંચાયત કર્યા વગર આ કોથરો આટલા નજીક મેલ તો પાણી આવે ને કે અમારે રહે બધું.
તારા બાપના શેઠેથી ઉપર હેડ, તારા બાપના શેઠેથી ઉપર. કશું મારા ઘેર મારા ખેતરમાં પાણી આવશે. કોથરી નાડતો અમુક કોથરી નાડતો નેર દોમ બોધ્યું.
કોથળી તો લઈ જ લેવાનો તું.
હવે હનો બોલે ના એટલે વળી
તાણ બસ.
ડોહા હેડો કે એકલા છે?
વાળે ઘરે ચોલવો થોય.
ડોહા આપણે એકલા છે, હેડકો મારશે. હેડો
મહિના છે ડોશી બેહો નહીં,
આ ધોત્યું તારા બાપનું બગાડ છે, હોત ખાઈ દે પાછો.
ખૂન પડી જાય હમણાં હાલ, ચોખ્ખું કહું છું.
ડોહા, હમણાં બધાને લઈને આવીએ આખો.
બોલે ના એટલે આવી જાય.
હેડો હેડો.
મારો નેનો જીવો કેટલું ફોરે જેટલી આખું
એ ટોલ બોલ ટોલ ફોડ નાખવાની પૈસા લઈ લે.
જોતા નહીં. પોણી કુના વાળી મોરી હોય તો વાળવાનું જ હોય કે આઈને ફોરે આખું જ પાછા કે ઓમ કરી નાખું ઓમ કરી નાખું. આ તો ગામમાં થોડી શરમ ના લીધે બોલે ના, નકર મારા દિવસ કોઠામાં ગાલ દો તને હું સમજુ તું મારા તારા મનમાં હોપ ચડાઈ ગઈ હોય. પણ વાંધો નહીં, પોણી ઘઉં પીજો એટલે થયું. હોપ તો મૂવી ચડી હોય.